જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. હું આજે લઈને આવી છું ગ્રેવી ગાંઠિયાનું શાક. આપણે લાઈવ ગાંઠિયા એવી રીતે બનાવીને તૈયાર કરીશું, જોઈ શકો છો તમે. તો આપણે એને પહેલાં એક મિક્સર જારમાં ગ્રેવી તૈયાર કરી દઈએ. મેં એક મીડિયમ સાઈઝનો કાંદો અને ટમેટું લઈ લીધું છે એક. એ બધાને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને એની અંદર આપણે શિમલા બે મરચાં છે. આ મરચાં એકદમ મોળા હોય છે, ખાલી કલર માટે. અને લસણ ઉમેર્યું છે, આદુનો ટુકડો ઉમેર્યો છે અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈશું. અને આ બધાને ગ્રાઇન્ડ કરીને તૈયાર કરી લીધું છે મેં. હવે આને આપણે સાઈડમાં મૂકીને એક ગોલ તૈયાર કરી દીધું બેસનનો. તો મેં એક વાટકી નાનો આટલા જ બેસનમાં આપણે 4થી 5 જણાનું શાક તૈયાર કરી દઈશું. તો મેં અહીંયા ધાણા જીરું, થોડુંક સ્વાદ પ્રમાણે લાલ મરચું અને હળદર આપણે એકદમ ચપટી જ નાખવાની છે અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરવાનું છે. અને આની અંદર આપણે અજમો ઉમેરીશું. તો મેં અહીંયા અડધી ચમચી જેટલો અજમો ક્રશ કરીને ઉમેરી દીધું છે. એ બધી વસ્તુને મિક્સ કરીને આપણે પાણી નાખીને જ્યારે ગાંઠિયા બનાવતા હોય એવી રીતે એનો ગોલ તૈયાર કરવાનો છે. જો એકદમ સરસ સ્મૂથ ગોલ તૈયાર થઈ ગયો છે. તો આને પાડવા માટે મેં સંચાનો ઉપયોગ નથી કર્યો, આ દૂધની થેલી લીધી છે. બધાના ઘરમાં દૂધની થેલી તો મળી જ રહે છે. તો આવી રીતે ગ્લાસમાં એ કરીને પછી આ ગોલ આપણે એની અંદર ઉમેરી દેવાનું છે. તો મેં બધો જ ગોલ એમાં ઉમેરી દીધો છે. જ્યારે કંઈ પણ શાક ના હોય તો ઘરમાં કાંદા ટમેટાં તો પડ્યા જ હોય છે. તો આપણે હવે એને તૈયાર કરીશું. તો મેં અહીંયા મૂકી દીધી છે એક પેન અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 2થી 3 ચમચી જેટલું આપણે તેલ મૂકીશું. તમે જે પ્રમાણે તેલ ઉમેરવું એ રીતે ઉમેરી શકો છો. અને એની અંદર મેં હિંગ ઉમેરી છે. હવે એની અંદર આપણે લસણની ચટણી તૈયાર કરી છે. એની અંદર થોડુંક પાણી ઉમેરીને આપણે ઉમેરવાની છે. આનાથી આપણું લાલ મરચું છે એ બળશે નહીં અને સરસ રીતે ચટણી પાણી એનું સોફ્ટ થઈ જશે અને કલર એકદમ ટેસ્ટ સરસ આવી જશે કલરનો. તો આની અંદર આપણે ઉમેરી લીધું છે. હવે એમાં આપણે ગ્રેવી ઉમેરી દેવાની છે. જે ગ્રેવી મેં તૈયાર કરેલી એ ગ્રેવી આપણે આની અંદર ઉમેરી દઈશું. તો બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે બેઝિક મસાલા જે હોય છે એ એના અંદર ઉમેરવાના છે. એની અંદર મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે કે બધી વસ્તુમાં મીઠું છે એટલે મીઠું તમારે જોઈને ઉમેરવાનું છે. અને ધાણા જીરું છે, ચપટી હળદર છે, હળદીનું પ્રમાણ થોડું આપણે ઓછો કર્યો છે. અને ગરમ મસાલો છે. ગરમ મસાલાનો ઉપયોગ તમારે કરવો હોય તો તમે કરી શકો છો, પણ આ શાકમાં એકદમ સરસ ટેસ્ટ આવતો હોય છે. તો જો એકદમ તેલ છૂટું થઈ ગયું છે આપણું, તો એની અંદર આપણે પાણી ઉમેરી દેવાના છે ગ્રેવી કરવા માટે. તો મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. તમારે જે રીતે ગ્રેવી તૈયાર કરવી હોય એ રીતે પાણી ઉમેરી શકો છો. આપણે એક વાટકી ગાંઠિયાના ગોલમાં આપણે 4થી 5 જણાનું શાક તૈયાર કરી દઈશું. તો મેં અહીંયા જે તૈયાર કર્યું હતું પણ આપણો બધો રસો તૈયાર થઈ ગયો છે, ગ્રેવી ઉકળી ગઈ છે. તો આવી રીતે કાણું પાડી અને આપણે એને ડાયરેક્ટ જ લાઈવમાં જ આપણે આવી રીતે એને ઉમેરી દેવાના છે. ઉકળતા ફૂલ ગેસ જ રાખવાનો છે કે એ તરત જ ગાંઠિયા ઉપર આવી જશે. અને અંદર આપણે હમણાં ચમચો નથી ફેરવવાનો, હવે થોડી વાર પછી આપણે એની અંદર ચમચો ફેરવીશું. જો એકદમ છૂટું છૂટું ગ્રેવી ગાંઠિયાનું શાક તૈયાર થાય છે. જો જોઈ શકો છો ને.
તો હવે આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. જો, તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણે ગ્રેવી ગાંઠિયાનું શાક. મેં એને ભાખરી સાથે સર્વ કર્યું છે. તમે બાજરીના રોટલા કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો, પણ આનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.